ફોટા લઈ લઈએ.
આપનું નામ?
પરવેજ કોઠારિયા, પ્રમુખ, રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ.
રમેશભાઈ, તમારા યુથ કોંગ્રેસ દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી પુલ બારામાં અને આ પુલ અત્યારે જર્જરિત હાલતમાં છે, તો આ બારામાં આપનું શું કહેવું છે?
આ પુલ રહ્યો રાણપુરનો આઝાદી પછીનો આ પુલ છે અને રાણપુરનો દરેક ગામડાને જોડતો આ મહત્વનો પુલ છે. રાણપુર પંચાયત દ્વારા, યુથ કોંગ્રેસ દ્વારા, બધી પાર્ટી દ્વારા આ પુલને નવો બનાવવા આવે એ માટે અનેકવાર રજૂઆત કરી, પણ તંત્ર ક્યાંક ને ક્યાંક સમારકામ કરીને, ક્યાંક ને ક્યાંક ખાડા પૂરીને એને સંતોષ માને છે.
અને હાલમાં જ તે આ રેલિંગનું કામ કરવામાં આવ્યું, એ બારામાં આપણે અનેક વખત વિરોધ કર્યો, છતાં પણ આ રેલિંગ આ કાચા કામની બનેલી છે.
આ જે રેલિંગ નાખી એની કરતાં તો જે જૂનું જે બાંધકામ હતું એ સૌથી મજબૂત હતું. આ રેલિંગ નાખી એમાં તમે જોઈ શકો છો કે જે આ પાઇપ જે એની નીચેનું જે અંતર છે, તમે જુઓ જે આ કેટલું હલે છે. તમે જુઓ કેટલું કેટલું સારું કામ કહેવાય કે આ બધું હલે છે. તમે આ જોજો, જો આ બધા પોપડા જોઈ લો, જોઈ લો કે આ કામ જુઓ તમે કે એટલી નબળી કક્ષાનું ગુણવત્તાનું આ કામ છે કે ગમે ત્યારે તંત્ર ખાલી અકસ્માતની રાહ જોવે છે, ક્યારે કોઈનું એક્સિડન્ટ થાય ને એ લોકો ડાયરેક્ટ નીચે પડે. એટલી નબળી ગુણવત્તાનું કામ છે. અમે ત્યારે મામલતદારશ્રીને રજૂઆત કરી હતી, ગ્રામ સભામાં ઠરાવ કરવામાં આવ્યો હતો, મામલતદારશ્રીને અમે આવેદનપત્ર પણ આપ્યું છે, મૌખિક રજૂઆત કરી હતી, નેશનલ હાઈવેવાળાને પણ અમે રજૂઆત કરી હતી કે ભાઈ, ક્યાંક ને ક્યાંક આ પુલનું તમે સારી રીતે રિનોવેશન કરો તો આ પુલને નવો બનાવવામાં આવે. તમે જુઓ છો, આ જે ખાડા પૂરા તેમાં પણ વચ્ચે ખાડો પડી ગયો છે. ભવિષ્યમાં લગભગ બહુ મોટી દુર્ઘટના ઘટશે તેવો અમને ડર સતાવે છે.
રાણપુર પુલ આ જર્જરિત થાય કે આ પુલ પડી જાય તો કોઈ બીજો ઓપ્શન રાણપુર માટે અવર જવર માટેનો?
આ જે પુલ છે એ રાણપુરનો મેન રૂમ છે. રૂમ અહીંયાથી જ બધા યાત્રાળુઓ અહીંથી પસાર થાય છે, લીંબડીથી જ પસાર થાય. પાળિયાદ વિહળનાથ આવ્યું છે, સાળંગપુર ધામ આવેલું છે, અહીંથી ભડિયાદ પીર આવેલું છે. રાણપુરનો અતિ મહત્વનો અહીંયા હોસ્પિટલ જવું હોય તો અહીંથી જવાય છે. સ્કૂલે ચાર ચાર સ્કૂલ અંદર ગામમાં આવેલી છે. જો આ પુલને ભવિષ્યમાં કંઈક થશે ને તો રાણપુરનો અવર જવરનો સંપર્ક સાવ તૂટી જશે અને ભવિષ્યમાં બહુ મોટી જાનહાની થવાની પૂરેપૂરી સંભાવના છે.
તો સરકારને, તંત્રને તો આપની શું રજૂઆત છે આ પુલ પર?
મેં સરકારને એક જ રજૂઆત કરવી છે, જે કામ છે હલકી ગુણવત્તા થયું તેની તપાસ કરો, જે અધિકારી આમાં સંડોવેલા તેની ઉપર પગલાં લો અને આ પુલને નવો બનાવો. અમે આજે જે ઘટના બની છે, આપણે જોઈ સવારમાં બરોડા પાસે જે પુલ પડી ગયો, તો શું તંત્ર પણ આ રાણપુરનો પુલ પડી જાય એની રાહ જોવે છે અને પછી કરશે? અમારી યુથ કોંગ્રેસ વતી એક જ માંગ છે કે સરકાર આની ઉપર ધ્યાન આપે અને આ પુલને નવો બનાવવા આવે, સારી ગુણવત્તાવાળો બનાવવા આવે, જેથી કરીને.